નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સંસદની સુરક્ષામાં મોટી ખામીના મામલામાં પટિયાલા હાઉસ કોર્ટે ચાર આરોપીઓને સાત દિવસના રિમાન્ડ પર મોકલી દીધા છે. આ ચાર આરોપીઓના નામ નીલમ આઝાદ, અમોલ શિંદે, સાગર શર્મા અને મનોરંજન ડી છે. દિલ્હી પોલીસે પંદર દિવસના રિમાન્ડની માંગ કરતા કોર્ટને કહ્યું કે આ આતંકવાદી પ્રવૃત્તિ જેવી ઘટના છે. આ ચાર પૈકી સાગર શર્મા અને મનોરંજન ડી એવા છે જેઓ લોકસભાની કાર્યવાહી દરમિયાન પ્રેક્ષક ગેલેરીમાંથી ગૃહની અંદર કૂદ્યા હતા અને ધુમાડો ફેલાવ્યો હતો. નીલમ આઝાદ અને અમોલ શિંદે એ લોકો છે જેમણે સૂત્રોચ્ચાર કર્યા હતા અને સંસદ પરિસરમાં ધુમાડો ફેલાવ્યો હતો. સંસદની સુરક્ષામાં ચૂક મુદ્દે ગુરુવારે ચૌદ ડિસેમ્બર લોકસભા અને રાજ્યસભામાં વિરોધ પક્ષોએ હોબાળો મચાવ્યો હતો અને ગૃહપ્રધાન અમિત શાહના નિવેદનની માંગ કરી હતી. આ દરમિયાન લોકસભા અધ્યક્ષે કોંગ્રેસના સભ્યો ટીએન પ્રતાપન, હિબી ઇડેન, જ્યોતિમણી, રમ્યા હરિદાસ અને ડીન કુરિયાકોસને હંગામો મચાવવાના આરોપસર શિયાળુ સત્રના બાકીના સમય માટે સસ્પેન્ડ કરી દીધા છે. આ પછી પણ સંસદમાં હંગામો અટક્યો ન હતો અને વધુ નવ સભ્યોને શિયાળુ સત્રમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તેમાં બેની બહેનન Congress, Mohammad Javed Congress, P R Natarajan C P I M, Kanimozhi D M K, V K Sreekandan Congress, K Subramaniam, S R Parthiban D M K, S Venkatesan C P I M અને મનિકમ ટાગોર કોંગ્રેસનો સમાવેશ થાય છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પંદર ડિસેમ્બરથી લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. રાજસ્થાનના ભાગો સુધીમાં વરસાદ અને કરા પડવાની શક્યતા છે. ઉત્તર ભારતમાં ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષ થવાની શક્યતા છે. આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં વાદળો પણ આવશે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થાય અને અરબી સમુદ્રની હલચલ પંદર ડિસેમ્બર સુધીમાં ઓમાન તરફ ફંટાય તેવી શક્યતા છે. ચોવીસ કલાકમાં વાદળો ઉત્તર કચ્છ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં આવી શકે છે. રાજકોટના ખોડલધામ ટ્રસ્ટ દ્વારા અમરેલી ગામે કેન્સર હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત એકવીસમી જાન્યુઆરીના રોજ ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલના હસ્તે થશે. આ કેન્સર હોસ્પિટલ પ્રથમ તબક્કે બસો બેડની હશે અને એમાં માત્ર પાટીદાર જ નહીં પરંતુ સર્વ સમાજના દર્દીઓ સારવાર લઈ શકશે. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે જણાવ્યું હતું કે એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રાજકોટના અમરેલી ગામે નિર્માણ પામનારી કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવશે, જે અંદાજિત ચોવીસથી છત્રીસ મહિનામાં તૈયાર થઈ જશે.
હવે ગુજરાતના સંગ્રહાલયોને જાણવા અને માણવા વધુ સરળ બનશે, કારણ કે આજે ગાંધીનગર ખાતે પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ મંત્રી મુળુ બેરાએ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળની પુરાતત્વ અને સંગ્રહાલય કચેરીની Museum of Gujarat mobile application launch કરી છે. સાથે જ મંત્રી મુળુ બેરાએ મ્યુઝિયમ્સ ઓફ ગુજરાત ન્યૂઝલેટરના પ્રથમ વિશેષાંકનું પણ લોકાર્પણ કર્યું હતું. આ ન્યૂઝલેટર પુરાતત્વ અને સંગ્રહાલય કચેરી દ્વારા કરવામાં આવેલી રચનાત્મક કામગીરીની માહિતી રૂપે દર ત્રણ માસે પ્રકાશિત કરવામાં આવશે.